દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામાએ દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને ચાકલિયા રોડ પરના રેલવે અંડરબ્રિજની કામગીરી તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે રેલવે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વસૂચના કે જાહેરાત વિના તહેવારી મોસમમાં આ અંડરબ્રિજ બંધ કરી દેવાયો છે. આ અણધારી કામગીરીને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓની પરીક્ષાઓ ચાલી રહી હોવાથી તેમને શાળા કોલેજ પહોંચવા માટે લાંબા વૈકલ્પિક રસ્તાઓનો ઉપયોગ કરવો પડે છે, જેનાથી તેમના અભ્યાસ અને દૈનિક જીવન પર નકારાત્મક અસર થઈ રહી છે. આ પગલાંથી ટ્રાફિક જામ અને અન્ય સમસ્યાઓ પણ વધી રહી છે.
આજે અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે રેલવે અંડરબ્રિજ ગોદી રોડ તરફથી ચાકલિયા રોડ તરફ જાય છે, એ અંડરબ્રિજની અંદર આજે આ લોકોએ તાત્કાલિક ધોરણે કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર બંધ કરી દેવામાં આવ્યું અને રેલવેની ઉપર શેડ નાખવાનું કામ ચાલુ કરવામાં આવ્યું. તો સામે દિવાળીનો તહેવાર છે અને નાના બાળકોની સ્કૂલોની પરીક્ષા પણ ચાલુ છે, તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પાણી તો પાણી અંડરબ્રિજની નીચેથી આવે છે, કોઈ ઉપરથી આવતું નથી. એટલે ખાલી સરકારના પૈસા વેસ્ટ કરીને પતરા ઉપર નાખીને મહિનો મહિનો બંધ રાખીને દાહોદની સામાન્ય જનતાને આ કોન્ટ્રાક્ટરો, આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આ તંત્ર જાણીને હેરાન કરી અને આ દિવાળીની મીઠાઈઓ ભેગી કરવાની, કટકી કરવાની કોશિશ કરે છે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે પાણી અમે નીચેથી આવે છે, ઉપરથી કોઈ પાણી આવતું નથી અને કરોડોના ખોટા ખર્ચા કરીને આને વારમ ઘડીએ સરકાર દાહોદની પ્રજાને હેરાન કરવાનું કામ કરે છે. ચારો તરફ કૂતરા ફરે છે, ચારો તરફ ગધેડા ફરે છે, ચારો તરફ ગાયો ફરે છે, વારંવાર રસ્તાઓ ખોદે છે, વારંવાર ગટરો ખોદે છે. એટલે અમે તંત્રને આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ, તાત્કાલિક ધોરણે આને દિવાળી પછી તમે કામ ચાલુ કરો તો સારું, એવી વિનંતી કરી આવેદનપત્ર આપવા આવ્યા હતા. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા.